અસામાજિક તત્વોનો અડ્ડો બની રહેલું સિગ્નેચર ગેલેરીયા, સ્થાનિકોમાં ભયનો માહોલ. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર ગેલેરીયા શોપિંગ કોમ્પ્લેક્સ છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વોની ગતિવિધિઓ માટે જાણીતું બની રહ્યું છે. થોડા સમય પહેલા જ અહીં એક યુવાનને ટોળા દ્વારા માર મારતો વિડીયો વાયરલ થયો હતો. એ પછી પણ ઘટનાઓ અટકવાને બદલે વધતી જ રહી છે. તાજેતરમાં ફરી એકવાર મારામારીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં બે યુવાનો અન્ય એક યુવાનને ખુલ્લેઆમ માર મારી રહ્યા છે. આસપાસ અન્ય લોકો પણ નજરે પડી રહ્યા છે, પણ કોઈ દખલ કરતું જોવા મળતું નથી. આવા બનાવો શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સથલતા પર સવાલો ઊભા કરી રહ્યા છે. સામાન્ય નાગરિકો માટે ભયજનક બની રહેલા આ સ્થળે અસામાજિક તત્વો જાણે પોલીસથી બેફિકર બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. જાહેરમાં મારામારીની આ ઘટનાઓને લઈ સ્થાનિકોમાં અસલામતીનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ પોલીસ દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. એ પહેલા પણ પી ડિવિઝન પોલીસે એક મારામારીના બનાવમાં 7 આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં ચાર સગીરો પણ સામેલ હતા. છતાંય આવા બનાવો સતત વધી રહ્યા છે, જે અનેક પ્રશ્નો ઊભા કરે છે. હવે જો તંત્રે તાકીદે પગલાં ન લે તો સિગ્નેચર ગેલેરીયા નિયમિત ગુંડાગીરી અને અપરાધ માટે અડ્ડા તરીકે ઓળખાશે. ત્યારે પોલીસ અને સ્થાનિક તંત્રે આવા તત્વો સામે કડક પગલાં ભરવા જોઈએ, જેથી સામાન્ય નાગરિકો નિર્ભયતાપૂર્વક જીવી શકે.